કરોડોના દારુ પર આજે રોલર ફેરવી દેવામાં આવ્યું છે નશા આબકારી વિભાગ મામલતદાર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ કામગીરી કરવામાં આવી છે 66181 દારુની બોટલ પર રોલર ફેરવી દેવામાં આવ્યું છે છેલ્લા 1 વર્ષ દરમિયાન ઝોન 1 વિસ્તારમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ બુટલેગરો વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરવામાં આવી છે આજ રોજ ઝોન 1 પોલીસ સ્ટેશન કે વિસ્તારની જેમાં ભરાચા પુના સરોલી સરદાન લસ્કન ઓર કાપોદરા પોલીસ સ્ટેશન સાથે इसमें टोटल एक करोड़ छतालीस लाख सोलह हज़ार का जो मुद्दा माल है वो डिस्ट्रॉय किया गया यहाँ पे जो कमेटी बनी उसमें हमारे सूरत शहर के एस सिटी प्रांत साउथ और आबकारी अधिकारी श्री की हमारी कमेटी बनी और इस कमेटी ने अच्छे से काम करते हुए सारे मुद्दा माल को नाश किया मोर देन सिक्सटी सिक्स थाउजेंड बॉटल्स थी और सारे को एसएमसी के कोऑर्डिनेशन में सरकारी पंचों के सामने और फायर सेफ्टी और हेल्थ का रेगुलेशन जो है जो भू विभाग का जो नया सर्कुलर है उसके बेसिस पर हमने सबका नाश किया ટોટલ મુદ્દા મૂક એક કરોડ છતાલીસ લાખ સોલ હજાર ટોટલ છોલ વન વિસ્તારો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત